અંજાર તાલુકાના રતનાલની વાડીમાંથી એક પોઈન્ટ પચીસ લાખની કિંમતની ખારેક ચોરાઈ. રતનાલ રહેતા ખેડૂત રાજેશભાઈ દુલાભાઈ રવાભાઈ વરચંદે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, રતનાલમાં રેવન્યુ સર્વે નંબર પાંચસો એકત્રીસ ઓબ્લેક બે વાળી જમીન જે તેમના પિતાજીના નામે છે તે જમીન પર તેઓ ખારેકની ખેતી કરે છે. તેમણે રાધનપુર બાજુના માણસો રાખેલા છે. તારીખ અગિયાર સાતના રાત્રે દસ વાગે તેઓ પોતાની વાડીએથી ઘરે પરત ગયા હતા. તારીખ બાર સાતના ખારેકનું કટિંગ કરી પેકિંગ કરતા હતા, જેથી તેમને વેપારી ગંગારામ પટેલને ખારેક વેચાણથી આપેલી હોય બપોરે તેમણે ફોન કરી જાણ કરી કે વાડીમાંથી કોઈ ખારેકના ઝાડ ઉપરથી ખારેક કાપી ગયું લાગે છે. આ જાણ થતાં તેઓ વાડીએ પહોંચ્યા હતા અને તપાસ કરતા તેમની વાડીના ખારેકના પચીસ ઝાડમાંથી રૂપિયા એક લાખ પચીસ હજાર કિંમતની પચીસો કિલો ખારેક તસ્કરો ચોરી ગયા છે. ત્યારબાદ તપાસ કરતા અજાણ્યા ઈસમોએ વાડીની તાર ફેન્સિંગ તોડી પ્રવેશ કરી આ ચોરીને અંજામ આપ્યો હોવાનું જણાવી તસ્કરો છોટા હાથી જેવું વાહન લઈને આવ્યા હોવાની શંકા પણ વ્યક્ત કરી હતી. તેમની ફરિયાદના આધારે અંજાર પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.